જય માતાજી. તો આપણે આવી ગયા છે ફાઇનલી વાડીએ. સવારમાં નહોતો વાણો, બહાર જવાનું કીધું કેસ, એટલે આપણે કારીગરને આવી ગયા હતા. ફોન આવ્યો હતો એટલે પછી કીધું ભાઈ તમે ચાલુ કરી દો, બપોર પછી આવીશ. આપણે આવી ગયા છે વાડીએ. બે થર માર્યા છે ઓલી બાજુ ને કંઈક પાપડા ચડાવ્યા ને એવું બધું છે. હવે ટૂંકમાં આની ઉપર આપણે કેટલા કારીગર થર આવશે આપણે? એક. બસ આની ઉપર ટૂંકમાં ત્યાંથી એક થર આવશે ઉપર, પછી સીધી આપણે આવી જશે પીઢું. બે બે આ ગાડામાં આવશે 10 ફૂટની, આ બાજુની 9 ફૂટની છે, એ ટૂંકમાં આ ગાડામાં આવશે. એટલે બાકી આ ચાપણિયા હે ચાર ઓની કરી બારી ઉપર આવશે. પછી પીઠ ઉપર ટૂંકમાં બે થર આવશે ને આપણે, કે એક આ બાજુ એક આવશે અને ઓલી બાજુ બે થર. તો કારીગર તમે બે દિવસે આવું આવું કરતા હતા, તો આ ભાઈનું ઇન્ટરવ્યુ લઈ લઈએ આપણે, કેમ ન આવતા, ક્યાં કામ હાલતું?
કામ મુકેશભાઈ સેન્ટિંગ વાળાની.
ગામમાં. તો આજ આવી ગયા એમને ફાઇનલી.
તમે વાહે લાગ્યા તો આવવું પડે.
હું આપણે કઈ રીતનું છે બેલાનું?
બેલાન 15 રૂપિયા.
ઓહો,
એ તો પેલા મોટભાઈ હારે વાત જ હતી. પછી 15 કઈ ને
આપણા હગા હે એટલે એ 15 તો કે, એટલે આપણે એને 10માં ફાઇનલ કરવાનું છે, 10-12માં.
એ રીતે.
આવી રીતે ભલે ને એ કે. તો કેટલા દી થાય ટૂંકમાં આપણે?
3 દી.
3 દિવસ. ચોથે દિવસ આપણે ઢકાઈ જાય.
કાલ તો હજી એક કારીગર હું લઈ આવે.
સરસ. આ એના પાર્ટનર છે ટૂંકમાં, ઝીણાભાઈ ડાકી, બરાબર ને? તમારે કઈ બોલવા હે બે શબ્દ? એ તો ના પાડે છે.
એને ચા પાઈ દો, એક કામ કરો ભાઈ,
ચા પાઈ દે એને. હાલો આગળ એને ઝીણભાઈ ચા ટૂંકમાં 4-5 વખત જોઈએ, આખું છોટવા માંડી છે ને.
એને ચા પાઈ દો.
અહીંયા આપણે રેતી બેતી પડી છે સારેલી, એવું છે. આજકાલ ટૂંકમાં સારી રેતી આવી. ઓલી ખેરે તો આ એટલું નીકળી ગયું ડારણ. આ ગામમાંથી લેવા, ઓલી આપણે કેશોદ થી આવી હતી રેતી. એ રીતનું હે. બાકી તમને અંદરનો તો આપણે પ્લાન બધે બતાવ્યો હતો. હવે ટૂંકમાં 2 દિવસ 3 દિવસ થાય પછી સીધા આપણે પતરા ઢાંકાઈ જાય. આગલા વિડીયોમાં પછી પતરા ઢાંકવાનું video તમને બતાવશું. બાકી હવે ફુવારા ફેરવા જવું છે. લાઈટ વહી ગઈ છે આગળ, આજ ફોલ્ટમાં ગઈ હતી એટલે તો તમને આગળ video બતાવ્યો. એટલે આજ તો ટૂંકમાં ફુવારાનો video નહીં બનાવીએ, કારીગરને આવ્યા એટલે બતાવી દીધું. માંડવી ટૂંકમાં આ બાજુ ગોટો ભરવા માંડી છે. આ ટૂંકમાં ખૂણો થોડોક આપણે નબળો છે એટલે લાંગો સારો પડી ગયો હે. જે ટૂંકમાં અહીંયા પાણી પૂગશે તો 2 દિવસ હોયા જાય. આમ ત્યાં હેલા આવે ધીરે ધીરે. કાલે ટૂંકમાં આપણે પતરા લેવા કાલે જાય કે પરમદી પતરા ને પીઢું જે ઘટતો સામાન છે આપણે કેશોદ લેવા જવાનો હે. પછી આપણે આગળના video તમને બતાવશું. આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. ગમ્યો હોય તેને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અવનવા video આપણા જોતા રહો. મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.